જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ ગુજરાતી હોમ લાઈફમાં આપનું સ્વાગત છે. ચલો આપણે આજે બનાવીએ ખારી ભાત. ઘણા લોકો આમને વઘારેલી ભાત કહે છે, અમે એને ખારી ભાત કહીએ છીએ. એ તમને હું શીખવાડ. જો તમારા પાસે વેજીટેબલ ના હોય અને ટાઈમ પણ ના હોય તો આ ખારી ભાત તમે જરૂર ઘરે ટ્રાય કરજો એક વખત. બહુ જલ્દી બની જાય છે અને સરસ પણ બને છે. ચલો આપણે બનાવીએ. ખારી ભાત બનાવવા માટે આપણે એક બટાકું અને 3 ડુંગળી લઈ લઈશું. આને આપણે કટિંગ કરી લઈશું. આ જુઓ, આપણું આ કટિંગ થઈ ગયું છે ડુંગળીને બટાકા. અને આ રહ્યું જુઓ, કઢી પત્તા, લાલ મરચાં, લીંબુ, તજ અને કિસમિસ. આ બધું આપણે ખારી ભાતમાં નાખીશું અને કાજુ. આપણે તેલ નાખીશું. ખારી ભાતમાં તેલ વધારે જોઈએ છે તો જ સરસ થાય છે. આપણે નાની ચમચી રાઈ નાખીશું, નાની ચમચી જીરું ને હિંગ. શિંગદાણા નાખી દઈશું કે સરસ શેકાઈ જાય. ઊભી રે, ઊભી રે. બટાકા નાખી દઈશું. ડુંગળી બટાકાને કટિંગ કરીને ધોઈ નાખવાના. હળદરને નાખી દઈશું. કરી નાખવાનો જેથી બધું બળે નહીં. અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું ને 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી આપણે મીઠું નાખીશું. ગેસ ધીમો કરી નાખવાનો જેથી આ બધું બળે નહીં ને ધીમે તાપે સાંતળવાનું. આપણે નાની વાટકી ખાંડ નાખી દઈશું ને લીંબુ નાખવાના, 2 લીંબુ નાખી દેવાના કે ખટું મીઠી ભાત સરસ લાગે છે. આ ખારી ભાત છે એટલે એક વ્યક્તિ 2 મુઠ્ઠી ચોખા લઈ લેવાના એક વ્યક્તિ માટે. આવી રીતે 1, આ 2, એટલે 4 વ્યક્તિ હોય તો 8 મુઠ્ઠી ચોખા લેવાના.
આ ભાત, આ ચોખાને આપણે બે વખત ધોઈ લેવાના. સરસ ચોખા થઈ છે. ચોખાને મેં બે વખત ધોઈ લીધા છે. હવે આપણે આ બધું શાક ચડે છે એનામાં નાખીશું. ઉકળાઈને કેટલું સરસ થઈ ગયું છે, એક રસો કલર સરસ પકડાઈ ગયો છે. હવે આપણે ચોખા આનામાં નાખીશું. ને આને થોડીક વાર સાંતળવાનું, પછી પાણી નાખવાનું અંદર. પાણી નાખી દીધું છે, સરસ કલર દેખાય છે. હવે આપણે ગરમ મસાલો નાખી દઈશું. હું બાદશાહનો વાપરું છું, બહુ નહીં નાખવાનો, અડધી ચમચી, નાની અડધી ચમચી જ નાખવાનો, વધારે નહીં નાખવાનો, કારણ કે ગરમ મસાલો બહુ હોય તો મજા નથી આવતી ખાવામાં. જો હવે આપણું આ સરસ ઉકળી રહ્યું છે અને આમ 8 મુઠ્ઠી ભાત હોય ચોખા તો આપણે એક લોટો પાણી નાખીશું ભાતમાં. હવે લીલા ધાણા નાખી દઈએ ને પછી આપણે લીલા ધાણા નાખીને ગેસ સ્લો કરી નાખીશું. ધીમે તાપે ચડાવવાથી ભાત સારી થાય છે. જુઓ, આપણી ખારી ભાત તૈયાર છે. ખારી ભાત સાથે દહીં અને ગાંઠિયા બહુ સરસ લાગે છે. તમે ઘરે એક વખત ટ્રાય કરજો. દહીં સાથે ખાવાથી આ ખારી ભાત બહુ સરસ લાગે છે ને ઇન્સ્ટન્ટ બની જાય છે. ઘરે આ ભાત જરૂર ટ્રાય કરજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.